નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે બધા જ સંપ્રદાયવાળા, બધા જ ધર્મવાળા, બધા કર્મકાંડવાળા, બધા મંદિરવાળા, બધા મૂર્તિ પૂજાવાળા એમ જ કહે છે કે અમે સનાતનની પૂજા કરીએ છીએ, અમે સનાતની છીએ. તો બધા જ સનાતન સનાતન કરી રહ્યા છે. તો સનાતન એટલે શું? સનાતનને કેમ કોઈ ઓળખી શકતું નથી? તો આપણે કોઈ દિવસ ખંડિત મૂર્તિની પૂજા કરતા નથી તથા આપણે હોમ હવન કરીએ તો તે હોમ હવનમાં કે ધાર્મિક કાર્યમાં જે સ્ત્રી કે પુરુષ ખંડિત હોય, મતલબ શરીરનું કોઈ પણ અંગ તૂટી ગયું હોય, કાન તૂટી ગયો હોય, નાક તૂટી ગયું હોય, હાથ પગની આંગળી કપાઈ ગઈ હોય કે આંખ ફૂટી ગઈ હોય, આવા ખંડિત શરીરવાળાને આપણે ધાર્મિક કાર્યમાં બેસાડતા નથી. અને આપણા ધર્મમાં ખંડિતની પૂજા વર્જિત ગણાય છે. કેમ કે ખંડિત ખંડિતની પૂજા પ્રકૃતિ સુધી જ પહોંચે છે. ખંડિતની પૂજા લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત કરાવી શકતી નથી. ખંડિતની પૂજા ત્રણ ગુણોથી મુક્ત કરાવી શકતી નથી. જન્મ મૃત્યુના ચક્કરમાંથી મુક્ત કરાવી શકતી નથી. અને ખંડિતની પૂજા અખંડ આનંદ પણ અપાવી શકતી નથી. ખંડિતની પૂજા કર્મ બંધન પણ તોડી શકતી નથી. કેમ કે ત્રણ ગુણ અને પાંચ તત્વની સીમા પ્રકૃતિ સુધી જ છે. મતલબ જેની ઉત્પત્તિ થાય છે, જેનું પરિવર્તન થાય છે, જેનો મહાપ્રલયમાં વિનાશ થાય છે. જેમ એક બાળક જન્મ લેશે ત્યારે તે બાળક આપણને ખીલેલા ફૂલ જેવું લાગે છે, પરંતુ સમય આવતો તે જ બાળક જ્યારે વૃદ્ધાવસ્થાએ પહોંચે છે એટલે તે બાળકનો ચહેરો કરમાઈ ગયેલા ફૂલ જેવો થઈ જાય છે. એ કરમાઈ ગયેલું ફૂલ બની જાય છે અને છેવટે સુકાઈ જાય છે, એટલે કે મરી પણ જાય છે. તો જેનું તન એટલે કે જેનું શરીર અખંડ છે, જેનો જન્મ નથી, જેનું મૃત્યુ નથી, જેની ઉત્પત્તિ નથી, જેનો પ્રલય નથી, જે ચલિત નથી, જેને અગ્નિ બાળી શકતી નથી, જેને શસ્ત્ર છેદી શકતા નથી, જે ફૂલ સદંતર ખીલેલું જ રહે છે, જે ફૂલ કોઈ દિવસ કરમાતું નથી, ચારે યુગમાં પણ આ ફૂલ કરમાતું નથી. મતલબ જે યુગોથી પર છે, ત્રણ ગુણોથી પર છે, પાંચ તત્વથી પર છે, અનંત બ્રહ્માંડોથી પર છે અને બધાથી જ પર રહીને પણ બધાયને ચલાવે છે. જેમ ધરીના આધારે ચાક ચાલે છે, તો ધરી ચાકનો મુખ્ય આધાર છે. જેમ માળાની અંદર તમે જુદા જુદા પ્રકારના નાના મોટા મણકા નાખી શકો છો, પરંતુ અંદરનો દોરો તો એક જ હોય છે. તો જુદા જુદા મણકાનો આધાર સ્તંભ દોરો છે, તેના આધારે જ મણકા ટકી રહ્યા છે. તેવી જ રીતે આ બ્રહ્માંડ એક સનાતનની માળા છે, એક આ બ્રહ્માંડ એક મણકા છે અને દરેક મણકાની અંદર સનાતનનો દોરો રમી રહ્યો છે. જેમાં પશુ, પંખી, જાનવર, પ્રાણી, કીટ, ભમરી, મનુષ્ય, ઝાડ, પાન, વેલા, વેલી, નાની મોટી વનસ્પતિ કે મોટા જંગલ, મતલબ નાનામાં નાની કીડી અને મોટામાં મોટો હાથી, નાનામાં નાનું તણખલું અને મોટામાં મોટું વટવૃક્ષ, નાનામાં નાનો ગરીબ અને મોટામાં મોટો અમીર, નાનામાં નાનો ડુંગરો અને મોટામાં મોટો હિમાલય, નાનામાં નાનું દેવ અને મોટામાં મોટા મહાદેવ, નાનામાં નાનું ઝરણું અને મોટામાં મોટો મહાસાગર, આ બધું જ મણકા રૂપ છે અને દરેકની અંદર સનાતન નામનો દોરો છે અને તે દોરાને કારણે જ આ બધું ટકી રહ્યું છે. અને આપણે જે ધર્મના ભાગલા પાડ્યા છે, જેમ કે હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ, જૈન ધર્મ, પારસી ધર્મ, યહૂદી ધર્મ, ખ્રિસ્તી ધર્મ, તો આમાં એક પણ ધર્મ સનાતન નથી. આ બધા જ મણકા રૂપ છે. કેમ કે આ ધર્મની અંદર પણ સનાતન નામનો એક જ દોરો ફરી રહ્યો છે. કોઈ શબ્દ પણ સનાતન નથી, ભલે તે ગુજરાતી હોય, હિન્દી હોય, સંસ્કૃત હોય કે ઇંગ્લિશ હોય. કેમ કે શબ્દોની ઉત્પત્તિ પણ સનાતનમાંથી જ થયેલી છે. અને આજે નવાઈની વાત આપણને એ લાગે છે કે સનાતનને આપણને બનાવ્યા છે. આપણી આ જેમ માળાના મણકા દોરાના આધારે ટકી રહ્યા છે અને માળાની અંદર રહેલો દોરો જ સનાતન છે. દોરો તૂટતો જ બધાય મણકા વિખેરાઈ જાય છે, કોઈ મણકાનું નામ નિશાન રહેતું નથી. તેવી જ રીતે આપણા અંદર સનાતનનો દોરો જ ફરી રહ્યો છે, તો આપણને સનાતને બનાવ્યા છે. તો આજે આપણે સનાતનને કેવી રીતે બનાવી શકીએ? અને આપણે જે કંઈ બનાવીએ છીએ, ચાહે મંદિર હોય, ચાહે મંદિર હોય, ચાહે ગુરુદ્વારો હોય કે ચાહે મહાદેવનું મંદિર હોય, ચાહે જૈન મંદિર હોય, કોઈ પણ વસ્તુ જે આપણે બનાવીએ છીએ કે પછી મૂર્તિ હોય, તે બધું તે આપણે આપણી બુદ્ધિથી જ બનાવીએ છીએ અને એના અંદર આપણો હાથ રહેલો છે. તો આપણે તેને સનાતન કેવી રીતે કહી શકીએ? પરંતુ આજે આપણે પૂજા પ્રાર્થના કરીએ છીએ ખંડિતની, મતલબ મણકાની જ આપણે પૂજા પ્રાર્થના કરીએ છીએ અને આપણે મણકાને જ સનાતન સમજી બેઠા છીએ.
પરંતુ આપણે એટલું વિચારતા નથી કે આ મણકાની જે આપણે પૂજા કરીએ છીએ, આ મણકો શાના લીધે ટકી રહ્યો છે, આ મણકાનો આધાર સ્તંભ કયો છે? તો મણકાનો આધાર સ્તંભ દોરો છે. તો તેવી જ રીતે દરેકની અંદર રમી રહેલો સનાતન દોરો, એના સામું તો આપણે કોઈ દિવસ જોતા નથી અને એ દોરો એ જ સનાતન છે અને એ દોરાનું ગુંજન જ અનંત બ્રહ્માંડોમાં ચાલી રહ્યું છે. તમે ઇન્ડિયામાં રહો, અમેરિકામાં રહો, સૂર્ય ઉપર જાઓ, ચંદ્ર ઉપર જાઓ કે પાતાળ લોકમાં જાઓ, અનંત બ્રહ્માંડોમાં તમે કોઈ પણ ખૂણે જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, ત્યાં જે એક જ ધૂન ચાલી રહી છે, એક જ નાદ ચાલી રહ્યો છે, એક જ જ્યોતિ પ્રગટ થઈ રહી છે, એ જ સનાતન છે. બાકી બીજું કોઈ જ સનાતન નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.